પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી ગાંધી ચોક ખાતે લોહાણાવાડી ખાતે નગરપાલિકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને રાધનપુર મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા સ્ટોલ લગાવી અલગ અલગ પ્રકારના લોકોની કામગીરી કરવામાં આવી હતી. સરકારશ્રીની યોજનાઓનો અંતર્ગત આ પ્રસંગે મોટી સંખ્યામાં રાધનપુર નગરજનો, નગરપાલિકાનો સ્ટાફ અને અન્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. લોકોની અંદર એકી સાથે પોતાના કામો થતાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ખૂબ આજે આનંદની વાત છે. 26મી જાન્યુઆરીના આગલા દિવસે નગરપાલિકા દ્વારા એક સેવા સેતુનું રાધનપુરના આમ જનતા માટે અહીંયા સેવા સેતુનું આયોજન કર્યું છે. એમાં દરેક સ્ટોલ લાગુ છે. એ આરોગ્ય હોય, આઈસીડીએસ હોય કે વીજ પુરવઠો, દરેકને એ ન્યાય મળી રહે, લોકોને ન્યાય મળી રહે, લોકોના કામ થાય એના માટે મામલતદાર સાહેબ અને એ અહીંયા નગરપાલિકાના સ્ટાફ સાથે મળીને લોકોને કઈ રીતે મદદરૂપ થાય, એ આધાર કાર્ડની વાત હોય, આયુષ્યમાન કાર્ડની વાત હોય, એ લોકોને અહીંયા ગાંધી ચોકમાં એ વિના મૂલ્યે આજે કાઢી આપવામાં આવે છે અને ખૂબ જ લોકોને મદદરૂપ થાય છે. એવું સુંદર કાર્યવાહી કરવામાં આજ આવી રહી છે સેવા સેતુ દ્વારા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ, અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.